તો વાત કરીએ બોટાદની, તો બોટાદના સુદામડા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ભવ્ય ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા. હજારોની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે મહાપંચાયત દરમિયાન નેતાઓએ ભારે વરસાદને કારણે પાક બરબાદ થવાની સ્થિતિ ઉપર સરકારને આડે હાથે લીધી હતી. આ સાથે જ ખેડૂતોના સરકારી દેવા માફ કરવાની અને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગણી પણ કરી.
પાર્ટીએ ગુજરાતના ખેડૂતો સાથે, ગુજરાતના દરેક વર્ગ સાથે જે અન્યાય કર્યો છે, ખેડૂતોને દબાવવાના પ્રયાસો કર્યા છે, ખેડૂતોનું શોષણ કરવાના પ્રયાસો કર્યા છે, એના વિરોધમાં બોટાદથી જે અવાજ ઉઠ્યો, ખેડૂતો ઉપર દમન થયું. સુરેન્દ્રનગરના ખેડૂતો છે, બોટાદના ખેડૂતો છે, બોટાદની આસપાસના ખેડૂતો છે, સૌરાષ્ટ્રના ઘણા બધા ખેડૂતો છે જે બોટાદની મહાપંચાયતની અંદર ઉપસ્થિત થયા હતા. એમના ઉપર ભાજપી કડદા પાર્ટીના ઈશારે પોલીસ દ્વારા જે દમન ગુજારવામાં આવ્યો એનો પડઘો આજે એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના દિવસે આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયત જે રાખી છે એનો પડઘો અહીંયા દેખાય છે કે તમામ ખેડૂતો એકી અવાજ સાથે કહી રહ્યા છે કે ભાજપી કડદા પાર્ટીનો અત્યાચાર, એનું શોષણ હવે અમે સહન કરીશું નહીં. અમને એક નવો વિકલ્પ, મજબૂત વિકલ્પ, આમ આદમીનો વિકલ્પ, સામાન્યમાં સામાન્ય માણસની પીડાને સમજતો એક જો કોઈ પક્ષ હોય તો એ પક્ષ છે આમ આદમી પાર્ટી. અને વિકલ્પ અમને મળ્યો છે અને અહીંયા દેખાઈ આવે છે કે હજારોની સંખ્યામાં જનમેદની આજના ખેડૂત મહાપંચાયતના આયોજનમાં આવી રહ્યા છે અને એક સુરે એ લોકો કહેવા માંગે છે. તમામે તમામ લોકો પોતાના પરિવાર સાથે આવ્યા છે, બહેનો આવ્યા છે, વડીલો આવ્યા છે, નાના નાના બાળકો પણ આવ્યા છે. એ કેવા આવ્યા છે એ ખેડૂતોની પીડાને આ સરકાર સમજે, ખેડૂતોના અવાજને દબાવવાનો સરકાર પ્રયાસ ન કરે. આ ખેડૂત જગતનો તાત છે, એક દાણો આ ધરતીના પેટાળમાં નાખે અને એ ધરતીના પેટાળમાંથી હજારો દાણા આ ખેડૂતો પેદા કરે છે, એટલે આ દુનિયાનું, આ દેશનું પેટ ભરાય છે. અને એટલા માટે માત્ર થઈને આ ખેડૂત જગતનો તાત છે અને જગતનો તાત ભાજપી કડદા પાર્ટીની સરકારને આ સંદેશો આપવા માટે આવી છે કે અમે તમારો અન્યાય સહન કરીશું નહીં. અમને અમારો હક મળવો જોઈએ, અમને અમારી મહેનતનું વળતર મળવું જોઈએ. અમે જે પાક વાવીએ છીએ એ માત્ર અમારા માટે નથી વાવતા, અમે અમારી ફરજ નિભાવીએ છીએ કે આ જગતનું પેટ ભરવાની જવાબદારી આ ધરતીપુત્ર ખેડૂતની છે.
તો ખેડૂતની પીડા સમજવાની જવાબદારી સરકારની છે અને એ પીડાનું નિરાકરણ લાવવાની જવાબદારી પણ આ સરકારની છે. અને જો આ સરકાર આ ખેડૂતની પીડાને નહીં સમજે, ખેડૂતની પીડાનું નિરાકરણ નહીં લાવે, એનું સમાધાન નહીં લાવે, તો આ સરકાર જેને આ ખેડૂતોએ બેસાડી છે, આજે આપણા સૌના આદર્શ નેતા સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ દિવસે એકત્રિત થયેલી જનતાએ સંદેશો આપે છે, જે સરકારને અમે બેસાડી શકીએ છીએ એ સરકારને ઉખેડી ફેંકતા અમને વાર લાગશે નહીં. એ સંદેશો આપવા માટે આ હજારોની સંખ્યામાં દૂર દૂરના ગામડાઓમાંથી આ ખેડૂતો, સામાન્ય માણસ પોતાનું કામકાજ છોડીને એક દિવસ માટે ખાલી એક આહવાનથી અહીંયા ઉપસ્થિત થયા છે.